Rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં હાલે કુલ કેટલા શ્વાનો છે, કેટલા શ્વાનોને વ્યંધીકરણ ઓપરેશન કરવામાં આવેલું છે, કેટલા શ્વાનો વ્યંધીકરણ ઓપરેશન વગરના બાકી છે, છ માસથી નાના કેટલા ગલુડિયાઓ છે, કેટલી ફિમેલ પ્રેગ્નન્ટ કે લેક્ટેટિંગ છે, વોર્ડ વાઇઝ કેટલા શ્વાનો છે વગેરે માહિતી આપણને ઉપલબ્ધ થાય અને એકચ્યુઅલ માહિતી ઉપલબ્ધ થાય તે હેતુથી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શ્વાનોના સર્વ સર્વે માટે જાહેરાત બહાર પાડવામાં આવેલ છે.
ખાસ કરીને આ સર્વે કેવી રીતે કરવામાં આવશે અને એની પાછળ કેટલો ખર્ચ થશે?
શ્વાનોની જે સર્વે છે તેમાં સ્ટ્રીટ બાય સ્ટ્રીટ આપણે એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાની જે માન્ય એજન્સી હોય તે માન્ય એજન્સી દ્વારા આ કામગીરી કરવામાં આવતી હોય છે. જેને ધ્યાને લઈને જોઈએ તો અંદાજિત આપણે જોઈએ તો પાંચ લાખની આસપાસ આ બાબતે ખર્ચો થાય તેવી શક્યતા છે.
અને કેટલો સમયમાં આ સર્વે પૂરો થશે?
સર્વે પૂરો થતાં બેથી ચાર માસ જેટલો સમય લાગતો હોય છે.
આ સર્વે કરવાથી શું ફાયદો થશે?
સર્વે કરવાથી આપણને એકચ્યુઅલ કેટલા શ્વાનો છે એનો આપણને અંદાજ આવી શકે, જેના ઉપરથી આપણે શ્વાન વ્યંધીકરણ, હડકવા વિરોધી રસીકરણ માટેનું આગામી આપણે પ્લાનિંગ કરી શકીએ.
છેલ્લે ક્યારે સર કરવામાં આવ્યો હતો?
આપણે છેલ્લે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બે હજાર ને પંદરમાં સર્વે કરવામાં આવેલ છે.
ખાસ કરીને જંગલેશ્વર જેવા કેટલાક વિસ્તારોમાં શ્વાનનો ત્રાસ હોય છે, આ માટે શું પગલાં લેવાયા છે?
શ્વાનોના જે ત્રાસ છે એના માટે શ્વાનોની સંખ્યા અટકે તે માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શ્વાન વ્યંધીકરણ ઓપરેશન, હડકવા વિરોધી રસીકરણ અને અગાઉ જે શ્વાનોને આપણે વ્યંધીકરણ ઓપરેશનમાં આવરેલ હોય તેઓને આપણે ફરીથી હડકવા વિરોધી રસીકરણ પણ કરીએ છીએ. સાથોસાથ કોઈ આપણને આવા ફ્યુરિયસ એટલે કે કરડતા કે આક્રમક શ્વાનની આપણને ફરિયાદ મળે તો જે તે આપણે તેના પ્રૂફના આધારે આપણે જે તે શ્વાનને ડોગ ફ્રેન્ડલી સેન્ટર ખાતે રાખી ઓબ્ઝર્વેશનમાં રાખીએ છીએ અને એ શ્વાન શાંત થયે જે તે શ્વાનને આપણે મૂળ જગ્યાએ આપણે પરત મૂકીએ છીએ.
કેવી રીતના કેવી રીતના સર, ખાસ કરીને આ શ્વાનની જે ગણતરી છે તો કેવી રીતના કરવામાં આવશે? એક બાય એક કઈ નિશાન કે કઈ નવી પદ્ધતિ ઉપયોગમાં લેવામાં આવશે?
એ આપણે એનિમલ વેલફેર બોર્ડ અને ઇન્ટરનેશનલ લેવલે અલગ અલગ પદ્ધતિઓ અલગ અલગ સંસ્થા દ્વારા એ અમલીકરણ કરતી હોય છે. મોટાભાગે જોઈએ તો હાલે ટેકનોલોજીનો ઉપયોગ કરીને કરતા હોઈએ છે. એમની એપ્લિકેશન પણ જે તે સંસ્થા જે આ પ્રકારની શ્વાનની વસ્તી ગણતરી કરતી હોય એ સંસ્થા ટેકનોલોજીનો ઉપયોગ પણ કરતો હોય છે. એમના આધારે મોટાભાગે શ્વાનની જે વસ્તી છે એની ગણતરી કરતા હોય છે.